ये તો પૂરા કા સ્ટાઈલ. તુડુક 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 તાણાના તુડુક તુડુક. અલે, આ હોના જેવું શું પડ્યું લે? અલે એ આ તો હોનાનું લે અંદર કોર. કોઈ કેવું નહીં. ચલો, મારા કાકા એના ઘરમાં જઈ મેલ દો.
ઓ લઈ ગયો, મને ખબર ના પડી. મારે જવું પડશે પહાડ ને પહાડ દોડતું દોડતું.
અલે એ આ તો બહુ ભારે. અલે એ લે, આ તો બહુ ભારે હે. બહુ પથ્થરો લે દે, મને ગવા દે પેલા. અરે આ તો હોનાનું હલે, કોમ થઈ ગયો પર દ્યો. અલે આ તો બહુ ભારે હે, કોઈ ખબર ના પડે ત્યાં લઈને જતું રહેવું.
હું લઈને ગયો લે અરે. એટલે આ કોક લાગે હજો. જવા દે, જવા દે. એ શું કરી લે?
કોઈ ખબર પડી?
ખબર તો મને કોઈ ખબર પડતી નહીં. કોઈ ગહવાનું હતું, કોક હતું શીખું ભાઈ.
હું એ ટાઈમે તો કઈ ગતો તો મને તો કોઈ મળ્યું નહીં. એને મળ્યું આવ્યો યાર, બીજા તો થોડુંક ગઈ ઘર લઈને જતો રહ્યો.
એવું છે તો એને
ઓહો, બે આટલે આરો તાર તો જતો નતો. હું તો આમ ઓ ઓ કરતો હતો, ઓ.
તો યાર આપણે જે જોઈએ હરકીતા પેલા ના
હવે એમ ઘેર જ જઈએ હમણાં પૈસા સી ખબર.
એમ કરજો. પેલા જોઈએ એવું કરે છે રે.
અલે એ આ તો બહુ ભારે હે. બે દે.
એટલે એ શું આવ્યું?
આ હું લઈને જઈ તું? દેખાડ દેખાડ તો ખરા, એટલે દેખાડ પણ થોડુંક જ ચોરી સામે
અલે આ તો પેલા લાકડાનો લઠ્ઠો હ. પણ લાકડાનો લઠ્ઠો હ, હું જોવું હ.
દેખાડવાનું જ નહીં દેખાડવાનું.
નહીં કરીએ.
પણ લાકડા લઠ્ઠો જોઈ લે, ઉભો રે. જો આ નહીં, લાકડા લઠ્ઠો જોઈ લે.
દેખા
બહાર તો કાઢ
ના, બહાર નહીં કાઢવાનો લે, લાકડા લઠ્ઠોમાં કાકા કોમનો એટલે.
એ આ તો એ વાત કોણ. એટલે આ તો હીરા જેવું હો. ચમકો હારું જોવું પડશે. એ દેખા ના ના ઉપર
અલે પણ મારા કાકાને મોડું થાય હ.
છે એટલે તાર કાકા
પત્તા
એક
બીજું કયો
કાકાને અમે નહીં, અમે સમજાઈ દો.
તમારે જોવું હોય ને, એમ નહીં, તમારે જોવું હોય ને તો ઘરે આવજો બસ.
તું પછી બીજું કોક દેખા દે, શું કરવાનું?
ઉપર કલર દેખાડ, કલર કલર.
ના, આ જોઈ લો, જોઈ લે,
તારા દેખાય છે
જોઈ લે, લાકડા લઠ્ઠો છે. એવું હાથ લે ના, હાથ પકડાવો ને ડન.
એટલે લાકડાનો
ના? અમે બે પકડેલા, અમે બે પકડી તું
ના ના, આપડે હું પકડાવો એડો. બહુ ભારે હલે યાર, તમને લાગે.
પણ
તમે બે
હા હા, મેલ દો, મેલ દો, મેલ દો.
લાકડાનો કલર ચેવો આવો? થોડી વાત કહું લે. એ લાકડાનો કલર તો શર્ટ પહેરે ને એવો કલર આવો લે. અને આ તો જો કલર જેવો ઉપડે ના ઉપર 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 કોક કરીએ.
જીવન
એટલે ઉભો તો રે, પણ વાપર તો ખરો યાર.
અલ્યા પણ હું
આવું કરવાનું દેખાડ તો ખરો.
અમે તો
આ જો, આ જો, જો નહીં લે કશું, ખાલી પેલું હીરું છે, લાકડા લઠ્ઠો હા રે.
હાથમાં પકડીએ અમે, હાથમાં ઉભો રે.
હાથમાં ના પકડાય તમા બુડો.
હાથમાં પકડવા દે.
આગળ તમે ઘરે જાઓ ને યાર.
મારીને લઈ લઉં અંદર.
એવું ના કરાય લે.
ચાલ,
ઉપને ફોલ આવી કોક કરીએ ને ઘરે જોવા જશું એવું કહીએ ને પેલા જોઈએ.
ઘેર તો નહીં દેખાડો.
જોવાનું અમને એક તો એ મને મળ્યું ને ભાગ પર આવવા આવ્યા મારા બેટા. આ તો કિસ્મત ચગી ગઈ. હવે તો ફોર્ચ્યુનર ને ગાડી બાડી બધું.
એ દેખા ના લે પણ
પણ મારે તો તમે જોવો ને તો હોજે આવજો, બરોબર?
સાચું બોલ ફાઈનલ.
હા, ફાઈનલ. અત્યારે જાઓ, મારા કાન સોગન નહીં,
તાર કાકાને ચોગન
ના સોગન ના પાડા હતો.
ઓલિયા એ દેખાડતી લે હો.
પણ તમે સારું હોજે આવજો બસ.
હા બસ ના.
હજુ તો હું મારા મોમા ઘરે ના આવ્યો નહીં ને મારા કાકાનું સારું કરી નાખી દી. આટલું બધું ભારે વજન કમસે કમ 4-5 કરોડનું તો હશે જ. આટલું તો બહુ થઈ ગયું. મારા કાકાને હક કરી નાખી દી. મારી કિસ્મત ચમક્યા, ભૂરાએ ચમકાયા, એ ભૂરાએ ચમકાયા કિસ્મત. એ મારા કાકો ગમે એમ રાજી રાજી થઈ જાય.
યાર જબરી કરી લે. આ નેકરે કરતું નહીં. એ કાઢો મને કાઢો, ડેલા હલવાનો કાઢો મને કાઢો, અહીંયાથી બહાર કાઢો. એ કોક તો કાઢ લે.
એ આયો, હું આયો, ઉભો રે, તન કાઢું. તું લાગે કે હલવાનો, પણ તું ચમ આયો? ઉભો રે, હું આયો.
લે આ તો ખેતર વાળો આવ્યો.
નક્કી મને લાગે તું લાલો પિક્ચર જોઈને આયો આયો આયો.
ઓલા હું એક લાલ પિક્ચર જોઈને આવ્યો. કાઢજે ભાઈ, કાઢ દે યાર.
કાટું પણ તું ચમ આયો તો અમાર વાડીમાં?
હા એ તો ચકલા ટોવા આવ્યો તો.
અમાર વાડીમાં ચમ આયો તો? અરે રાત વખત ચકલા હોય ચોય? સાચું બોલ.
લે એ હતા એ અંદર ખેતરમાં.
ના હોય જ નહીં, સાચું બોલ.
અલે એ સાચું કહું યાર.
તન મારી છોકર, સાચું બોલ.
એટલે આ નળીઓ ચોરવા આવ્યો તો.
નરિયો ચોરવા આવ્યો તો? નરિયો ચોરવા આવ્યો તો?
તમારી ચો હતી એ તો.
હા, આ વાડી અમારી એક કાટું.
હા ઉભા રે, એ એ ઉભા રે, ઉભા રે, આઈ ગયું લે. એ દબીજી દબીજી, ઉભા રે, ઉભા રે લે.
લે આવો આવો, તું ચિયો હલવાનો તો? હા હા બાપા, હારું ભરે તું ગોમમાં જ જાય ને.
વાગ્યું જબ્બર. ઓવા
મારું એક કોમ કર ને, આ વજન વાળું વસ્તુ મારું મિલતું જાય ને.
ઓ ચોકા
આ હું મારા મોમા ઘરે જઈને આવ્યો હો. આ મારા મોમાએ મને આડી ભરી આલી હોય તે મને ઘરે મેકતો જાય ને.
હું અંદર
એ તો પેલો લાકડાનો પાયો હો, જો જો લાકડાનો પાયો છે, જો લાકડાનો પાયો છે, જો ને.
યુ
લે એક્ટિવા ચાલુ કર હેડ તું, એક્ટિવા ચાલુ કર હેડ.
સગારા મારે હે. હા તું પકડ લે, હું એકલો ચાલ કરું.
આ એક્ટિવા તારી છે ને?
ઓ ઓ હા
હા લે. હા ભાઈ બંધ, તું લાલો પિક્ચર જોઈને આવ્યો?
ઓ
તન તું જોઈને આવ્યો, તું તોય ચોરી કરવા આવ્યો?
અરે તો ભૂલ થઈ ગઈ, આવા નહીં કરું.
તને કોઈ શીખ ના મળી લાલા પિક્ચર માં જોઈને?
મળે એ શીખ મળી.
તો ભાઈ તને ખબર નહીં પડતી બુડા.
હા યાર આમ હું
હાલે અલે આમાં કશું નહીં બુડા. એટલે જોઈ લે, જોઈ લે બસ.
એટલે આ ખોવાની લઠ્ઠો આ તો
હા ભાઈ એ જ હતા, હું તને એ તો કહેતો હતો તને.
લસણ ટીચવા લઈ જઈ.
હોવા
હા હેડ ને એ મળું ગયું.
આ ઉપર જે તેમાં ઘર તો નહીં જોયેલું ને?
ના, તું બતાવજે.
હા તો જા દે. બસ હા, મન તો આજ તો મત પડી જઈ.
કેમ?
હિંમત આજ હું મારા મોમા ઘરે રહેતો તો બુડા.
તો ઘરે ના લાગે તું. એવું?
કેટલા વર્ષ છે ખબર હે?
હા,
હવે 2-3 દાડા થયા.
વરસ તો કહેવાના આપડે 2-3 દાડા થયા એમાં તો.
અલે આ મન 2-3 વર્ષ જેવું લાગ્યું ને એટલે વરસ બોલાઈ ગયું.
પૈસા પૈસા અલગ લાગે તા મમાએ.
આમ આમ મોમા આલ્યું તો આવડું મોટું.
એટલે એ તો લસણ ટીચવાનું હોય યાર.
હાર જાદે જ ને ફટાફટ. હા મોડું થાય, ભૂખ લાગી જાદે. માં કાકા ઘરે, માં કાકા સસુરાઈ ચાલવાની હે.
એવું હું આપવાનું
લોકો કે એ કીધા માવા પેલા ચોકી નહીં જતા
એ શક્કરપારા કહેવાય લઈને ચાલો
શક્કર પાડા નહીં લે પેલા નહીં આવતા યાર. ગિફ્ટ હા મા કાકા ગિફ્ટ આલવાની ગિફ્ટ.
ગિફ્ટ. હા, એ ગિફ્ટ.
મા કાકા ચોકાઈ દેવાના કે ભૂલો બહુ દાડે આવ્યો.
હા, જવા દઉં.
જવા દે.
હા
ના માપનો કે જાજે.
ના, બહુ નહીં જતી, વીર વીર જાય.
હા આ ચોપા મી ઓમ લેજે અંદર ગોળ ઓમ ઓમ ઓ એ અંદર લોકો મારા કાકા ઘરે જાતું જોયો ને મારા કાકા એક હા
એવું પેલો પેલો બીજો રસ્તો પડે એ કર ને. હા, આ મોટા વાહમાં જવાનું.
એ જોઈ લો બાબા. હા તો એક એ અમાર વાત જોઈને જોઈ લો.
હા, મોટો વાહ જોઈ યાર. એટલે આ મોટા વાહ બહુ ચોરીઓ કરી હું મેં.
એવું તું ચોરી કરવા હતો તો 100% અમારે બ્લોક અમાર તું જ લઈ ગયેલો.
તાણ ચોરી કરવા આવતો તો
હા તો ચી ચોરી કરી તું?
ના, એવું નહીં કરતો યાર. હું તો ખાલી હરિયા જ લઉં, હરિયા.
હરિયા?
ઓ
હા તો હું તને પૈ કહું ને એ જગ્યાએ તું હરિયા ચોરી કરવા આવી ગયો હો ને.
હા હા, હવે નહીં કરવાની ચોરી.
બહુ હરિયા આમાં ઘરે. એવું હા તે ના કરતો.
હવે નહીં, અમે લેવાની હવે.
હા મેલ લેજે.
હાલે આવી ગઈ.
આઈ ગયો, આઈ ગયો માં ઘરે, આઈ ગયો માં ઘરે, આઈ ગયો માં ઘરે, આઈ ગયો. અરે આઈ ગયો, આઈ ગયો માં ઘરે. હેડ ને ભાઈબંધ પકડાય મન.
ના યાર, તું જા, આમાં બહુ પકડાનો યાર ચોરી તો.
એવું હાલ લે
ઓ અમે કોક જોઈએ જ મારશે મને.
એટલે પડી ગયા તો હેડો.
મૂકી દેજો, હું જઉં.
હા અને હવે ચોરી બોરી કરતો નહીં એવું કીધું.
હા, આપણે તો પિક્ચર જોઈએ ને તારનું નહીં કરતો હવે ચોરી.
હા હેડો. એટલે ઈ માં કાકા ચમ દેખાતા નહીં? ઈ પેલા રે ઈ અરે પેલા ઈતન મિલે. એટલે હે માં કાકા ગોપ થઈ ગયો હું. લે એ કાકા, કાકા હું આયો રે, હું આયો કાકા, હું આયો. કોઈ ખાવા લાયા?
બનાવી દીધી હતી.
બે. એ કાકા આ બેન જોઈને ઝાલા તમે
એટલે એ હે ને, તને તું ઓળખતો નહીં
ઓળખું માં ફઈન ભણ્યા.
તો કઈ તો
ઓમનું 50% મગજ એમનામાં મારું.
એવું હોય
ઓહો જો હા ને આમ કાકા એક કિંમતી ચીજ મળી છે.
હું લાય
સોનાની આવડો કોક હ સોનાનું છે.
જો
હેડો દેખાડું. કોઈ કહેવાનું નહીં હો, ગામમાં કોઈ વાત નહીં કરવાની.
હા બધા બધા જો આ એ આવી જો.
એ બહુ વજન જો. સોનાનું ચોદીનું કોઈ ખબર નહીં પડતું મને તો. કાકા, હા ને.
શું એને ફૂટા લે.
ચમ?
આ તો હો ને તે પેલો આવે ને ખોયણી, એનો પથરો હતો લઠ્ઠો.
હા. અલે કાકા, એવું નહીં, તમે ગહી જો, વિશ્વાસ ના આવતો તમારા ઘરાની સોગન બસ.
ભલે હું ઊંચું કરું. ચો લાયેલો, વજન બહુ હોય.
વજન હે ને ઉભા, હું કોક લેતા હું ગહવાનું.
નહીં ઊંચું થતું.
મેં કહેજો. લે કાકા, પણ આર્યું ગહી જાય, આર્યું નહીં ગતું.
હા લે, હું કહું. જો જો હલે.
એ હે. હું એક કામ કરીએ, ફટાફટ ઓના પરો ઉધરી પડી કરો.
જુઓ. હમ.
આપણે પેલું ઘર બનતું હતું એ ચેટલે પક્યું?
હમ. એ તો પતી ગયો, બહુ નહીં.
મજૂર નહીં આવતા ને?
ના.
ઉપરમાં ખાલી હે ને?
ખાલી.
મને એક એક જવા કરીએ, જેમ કે હું તો અહીં લઈને આવતો હતો ને રોડે, તેમાં બે જણા પાડી ગયા.
હમ.
તેને પરોને પરોને મેં પાહવારે એમને.
હાર જા તું, તને મુકતા કર.
હવે એટલે હું કા જવું કર, અંધારામાં ભૂત ભૂત આવત મને લઈ જાય.
હારે જ હું આવું.
ચાવી લઈ લો ફટાફટ બેલાની.
ચાવી લેતા આવજે.
એ એક કોમ કરો, તમે આ લઈ ને બેલાની ચાવી લેતો.
હમ. અલે
મારા કાકા ને વજન વાળું કોણ ઉપાડે? બરોબર ઉપાડશે.
વજન તો હોય લે, એટલે જ કહું.